પેટ સફા આયુર્વેદિક ચૂરણ, પેટ સફા તો હર રોગ દફા.
નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે દેશ અને દુનિયાના તમામ મહત્વના સમાચારો પર આપણા બુલેટિનમાં ચર્ચા કરીશું. આ સાથે ફરી એકવાર અદાણી સવાલોના ઘેરામાં આવ્યા છે, આરોપો પણ લાગ્યા છે. આરોપો અને વિવાદ શું છે તે જાણીશું. બુલેટિનની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલ પર ભાજપના ગંભીર આરોપ. ભાજપ અરવિંદ કેજરીવાલના ઘરનો ઘેરાવ કરશે, ઇતના ધન કહાં સે આયા સૂત્ર સાથે વિરોધ કરશે. વિરોધમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાશે. સુરતના રાજકારણમાં વધુ એક રાજકીય પક્ષની એન્ટ્રી થશે. શંકરસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ નવી પાર્ટી અસ્તિત્વમાં આવશે. બાવીસ ડિસેમ્બરના રોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પક્ષની બાપુ જાહેરાત કરશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના સહિત મંત્રીઓએ નિહાળી ગોધરાકાંડની વાસ્તવિકતાને ઉજાગર કરતી ફિલ્મ the Sabarmati report. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ફિલ્મના વખાણ કર્યા. ફિલ્મને ટેક્સ ફ્રી કરવા રાજ્ય સરકારે જાહેરાત કરી. અંબાજી ખાતે અર્બુદા સેનાનો સ્નેહ મિલન કાર્યક્રમ. વાવ પેટા ચૂંટણીના ઉમેદવાર માવજીભાઈ પટેલે હાકલ કરી, કહ્યું બે લાખ સભ્યો બનાવી આપણી તાકાત બતાવવી પડશે. એક નહીં થઈએ તો છન્ન ભિન્ન પ્રક્રિયાનો ભાગ બનીશું. જીપીએસસી દ્વારા આરોગ્ય વિભાગની ભરતી જાહેર કરાઈ. બે હજાર કરતા વધુ જગ્યા પર ભરતીઓ થશે. તબીબી અધિકારી વર્ગ બે ની પંદરસો છ જગ્યા પર ભરતી જાહેર. વડોદરામાં પૂર્વ કોર્પોરેટરનો પુત્રની હત્યાના કેસમાં સૌથી મોટી કાર્યવાહી. કારેલીબાગ police મથકના તમામ સ્ટાફની બદલી કરાઈ. police મથકના પીઆઈપીએસઆઈ સહિત સત્તર કર્મીની બદલી કરાઈ. સુરેન્દ્રનગર એસઓજીએ લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. નવા ગામની સીમમાં ખાતરમાંથી ખેતરમાંથી ઝડપાયું ગાંજાનું વાવેતર. એસઓજીએ એક પોઈન્ટ દસ લાખના ગાંજા સાથે મારા ડાબી નામના શખ્સને ઝડપી કાર્યવાહી હાથ ધરી.
અરવલ્લીના માલપુરમાં બે માથાભારેને પોલીસે દબોચ્યા. માર્કેટયાર્ડમાં સામાન્ય બાબતમાં વેપારીને માર માર્યો. સીસીટીવીના આધારે આરોપીને ઝડપ્યા. ઘટનાને લઈ વેપારીઓએ માલપુર બજાર સજ્જડ બંધ રાખ્યું. રાજકોટના યુનિવર્સિટી રોડ પર રફતારનો કહેર. બેફામ વાહન ચાલકે યુવકને અડફેટે લીધો. બાઇક ચાલક યુવકને ફંગોળી અજાણ્યો વાહન ચાલક ફરાર થયો. અકસ્માતની ઘટનામાં આરોપી પોલીસ પકડથી દૂર. રાજકોટ સિવિલ હોસ્પિટલ સારવારને લઈ ફરી એકવાર વિવાદમાં આવી. વોર્ડમાં દાખલ દર્દી લોબીમાં અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો. શ્રમિક વોર્ડમાંથી લોબીમાં કઈ રીતે પહોંચ્યો તેને લઈ સવાલો ઉભા થયા. સમાચારોની શરૂઆત કરીએ. રાજ્ય સરકારની ત્રણ દિવસીય ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. સીએમ, મંત્રી અને આઈએએસ અધિકારીઓનો પડાવ સોમનાથમાં છે. તમામ મંત્રી, નેતાઓ ચાર્ટર્ડ ફ્લાઇટ મારફતે રવાના થઈ ચૂક્યા છે. શિબિરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ગવર્નર મુદ્દે વિશેષ ચર્ચા સત્ર, વિકાસ, યુવાનો તેમજ રોજગાર અંગે ચિંતન શિબિરમાં ચર્ચા થશે. તો ગત વર્ષની કાર્યસિદ્ધિ અંગે પણ સમીક્ષા કરાશે. આજથી સોમનાથમાં રાજ્ય સરકારની અગિયારમી ચિંતન શિબિર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં અગિયારમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વેરાવળ રેલવે સ્ટેશન પર વહેલી સવારથી અધિકારીઓનું આગમન થઈ રહ્યું છે. તો મંત્રીઓ તથા અધિકારીઓ સહિત એકસો સત્તાણું લોકો શિબિરમાં જોડાવાના છે. આજથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન સોમનાથ ખાતે આ ત્રિદિવસીય આયોજન છે. રાજ્યમાં તૈયાર થતી નીતિ, આગામી રોડમેપ સંદર્ભે સમીક્ષા થશે. તો ડેટા એનાલિસિસ જેવા વિષયો પર નિષ્ણાંતોના વક્તવ્યો યોજાશે. અંતિમ દિવસે બેસ્ટ જિલ્લા કલેક્ટર અને બેસ્ટ ડીડીઓના એવોર્ડ્સ અપાશે. તો ચિંતન શિબિરની આજથી શરૂઆત થવા જઈ રહી છે. ત્રણ દિવસ આ શિબિર ચાલશે. અગિયારમી ચિંતન શિબિર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં ચિંતન શિબિર યોજાશે. અનેક નેતાઓ પણ જોડાશે. તો વેરાવળ રેલવે સ્ટેશન પર વહેલી સવારથી જ અધિકારીઓનું આગમન પણ થઈ રહ્યું છે. ડેટા એનાલિસિસ જેવા વિષયો પર નિષ્ણાંતોના વક્તવ્યો પણ યોજાશે. તો આ સાથે રાજ્યમાં તૈયાર થતી નીતિ, આગામી રોડમેપ સંદર્ભે ચર્ચા વિચારણા અને સમીક્ષા થશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, ચિંતન શિબિરની આજથી શરૂઆત થવા જઈ રહી છે, કેટલા લોકો હાજર રહેશે, આ સાથે કયા કયા મુદ્દાઓ પર આ ચિંતન શિબિરમાં ચર્ચાઓની સંભાવના?
જી ધ્રુવિશા, રાજ્ય સરકારની આજથી ત્રણ દિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ થશે. રાજ્ય સરકારના મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ, તમામ વિભાગના સચિવો અને તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે તે ત્રણ દિવસ સોમનાથ ખાતે પડાવ નાખશે અને રાજ્ય સરકારના વિકાસ માટે, રાજ્ય સરકારની પ્રગતિ માટે ચિંતન મનોમંથન કરશે. અગિયારમી આ ચિંતન શિબિર છે. બે હજાર ત્રણની અંદર તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ આ ચિંતન શિબિરની પરંપરાની શરૂઆત કરાવી હતી. હાલ હું સોમનાથ ખાતે છું અને મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો, જે ડોમ તૈયાર કરવામાં આવ્યો છે તે આ ડોમ રાજ્ય સરકારની ચિંતન મનોમંથન માટેની તૈયારીઓનો છે. સોમનાથ દાદાના સાનિધ્યમાં આપ જમણી તરફ જોશો તો સોમનાથ મંદિર જે છે તે આપને દ્રશ્યમાન થશે. સોમનાથ દાદાના સાનિધ્યમાં આ ચિંતન શિબિર રાજ્ય સરકારની યોજાઈ રહી છે. ત્રણ દિવસીય ચિંતન શિબિરની અંદર તમામ એવા મુદ્દાઓ છે કે જે રાજ્ય સરકારની પ્રગતિ માટે, રાજ્ય સરકારના વિકાસ માટે મહત્વના હોય છે. તે તમામ મુદ્દાઓને લઈને આ ચિંતન શિબિરની અંદર મનોમંથન કરવામાં આવશે, ચિંતન કરવામાં આવશે. પાછલી ચિંતન શિબિર બે વર્ષ પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે યોજાઈ હતી અને હવે બે વર્ષ બાદ આ ચિંતન શિબિર જે છે તે સોમનાથ મહાદેવના શરણોની અંદર યોજાઈ રહી છે. અલગ અલગ એવા મુદ્દાઓ છે કે જેના આધારે આગામી રોડમેપ રાજ્ય સરકાર નક્કી કરતી હોય છે અને ખાસ કરી ચિંતન જે છે તે ખૂબ મહત્વનું હોય છે, કારણ કે નવા આઈડિયા ક્રિએટ માટે, નવા આઈડિયાના ઉદ્ભવ માટે તમામ એવા ઉચ્ચ અધિકારીઓ કે જે આ રાજ્ય સરકારને રન કરે છે, રાજ્ય સરકારને ચલાવે છે, તમામ એવા મંત્રીઓ કે જે અલગ અલગ વિભાગોનો તેમની પાસે હવાલો છે, તે તમામ એકઠા થાય છે અને કોઈ એક વિષય પર ચિંતન મનોમંથન કરે છે અને ત્યાંથી કી પોઈન્ટ્સ જે છે છેલ્લા દિવસે તૈયાર થતા હોય છે. ત્યારબાદ ત્યાર પછીના સમય દરમિયાન તેના પર વર્કઆઉટ કરવામાં આવે છે, તેના પર કઈ રીતે નવી યોજનાઓની અંદર તેનું ઇમ્પ્લિમેશન કરી શકાય તે મુદ્દાને લઈને પણ ચિંતન શિબિર બાદ પણ એક્સરસાઇઝ જે છે તે કરવામાં આવતી હોય છે. બપોરે બે વાગે આ ચિંતન શિબિરનો શુભારંભ થશે. તમામ મંત્રીઓ હાલ અમદાવાદથી સોમનાથ પહોંચવા માટે નીકળવાની બસ તૈયારીઓમાં છે. થોડા સમય બાદ તેઓ કેશોદ એરપોર્ટ ખાતે લેન્ડ થશે, ત્યાંથી તેઓ બાય રોડ અહીં પહોંચશે અને બપોરે બે વાગે ચિંતન શિબિરનો પ્રારંભ જે છે તે મુખ્યમંત્રીની હાજરીમાં, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં થશે અને ત્યારબાદ ત્રણ દિવસ દરમિયાન લગાતાર અલગ અલગ એવા સેશનો છે કે જેની અંદર રાજ્ય સરકારની વિકાસલક્ષી બાબતોને લઈને ચિંતન થશે, મનોમંથન થશે. ધ્રુવિશા.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.
ફરી એકવાર અદાણી ગ્રુપે વિવાદમાં આવ્યું છે. અદાણી ગ્રુપ ઓફ કંપનીઝના ચેરપર્સન ગૌતમ અદાણીને ભારતમાં તેમના સોલાર પ્રોજેક્ટ સાથે સંકળાયેલી કથિત અબજો ડોલરની લાંચ અને છેતરપિંડીની યોજનામાં તેમની ભૂમિકા બદલ યુએસમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે. યુએસ પ્રોસિક્યુટર્સે જણાવ્યું હતું કે અદાણી અને તેમના ભત્રીજા સાગર અદાણી સહિત અન્ય સાથે વીસ વર્ષમાં બે બિલિયન ડોલરનો નફો મળવાની ધારણા ધરાવતા કોન્ટ્રાક્ટ મેળવવા અને ભારતના સૌથી મોટા સોલાર પાવર પ્લાન્ટ પ્રોજેક્ટને વિકસાવવા માટે ભારત સરકારના અધિકારીઓને લગભગ બસો બસો પાસઠ ડોલર મિલિયન લાંચ આપવા સંમત થયા હતા. ફરિયાદીઓએ એમ પણ કહ્યું હતું કે અદાણી અને અદાણી ગ્રીન એનર્જીના અન્ય એક્ઝિક્યુટિવ, ભૂતપૂર્વ સીઈઓ વિનીત જૈને ધિરાણકર્તાઓને અને રોકાણકારોથી તેમના ભ્રષ્ટાચારને છુપાવી ત્રણ બિલિયનથી વધુ ડોલરની લોન અને બોન્ડ એકત્ર કર્યા છે. અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી આપણી સાથે વિજય જોડાયેલા છે. વિજય, અદાણી પર ફરી એકવાર આરોપો લાગ્યા છે, છેતરપિંડીના, લાંચના. આ આરોપો શું છે, આખો વિવાદ શું છે તે જણાવશો?
ધ્રુવિશા, ગૌતમ અદાણી જે ભારતના સૌથી કરોડપતિ ઉદ્યોગપતિમાં જેમની ગણના થાય છે, એશિયામાં પણ તેમનું નામ છે, પરંતુ સતત વિવાદોમાં ઘેરાયેલા રહે છે. અત્યારે તાજેતરનો વિવાદ છે કે અમેરિકામાં ન્યુયોર્કની જે ફેડરલ કોર્ટ છે તેને ગૌતમ અદાણી, તેમના ભત્રીજા સાગર અદાણી, વિનીત જૈન સહિત કુલ સાત અધિકારીઓ જે છે અદાણી ગ્રુપ ઓફ કંપનીઝના, તેમની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. આ સૌથી મોટો અને ગંભીર મામલો છે જે અત્યારે વૈશ્વિક લેવલે ચર્ચાનો વિષય પણ બન્યો છે. કારણ છે કે ગૌતમ અદાણી સામે છેતરપિંડી અને લાંચ આપવા જેવા ગંભીર આરોપ લાગ્યા છે. ભારતની અંદર ભારત સરકાર પાસેથી સૌથી મોટો સૌર ઉર્જાનો કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને એકવીસો ને દસ કરોડ જેટલી માતબર લાંચ આપવા માટે અમેરિકામાં જઈને ગૌતમ અદાણીની કંપનીઓ દ્વારા ફંડ એકત્ર કરવામાં આવ્યું હતું અને તેના આધારે જે વિદેશી રોકાણકારો છે તેમની સાથે છેતરપિંડી કરી અને લાંચ આપીને આ વીસ વર્ષનો કોન્ટ્રાક્ટ મેળવવા માટે જે ષડયંત્ર રચ્યું એ પ્રકારના આરોપ સાથે ત્યાંની કોર્ટમાં ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ દાખલ થઈ હતી, જેના પર બુધવારે જે સુનાવણી હાથ ધરવામાં આવી તેની અંદર આ સાબિત થયું છે અને તેના આધાર પર અત્યારે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સમગ્ર મામલો છે તે બે હજાર વીસથી લઈને બે હજાર ચોવીસ વચ્ચેનો છે કે આ દરમિયાન ગૌતમ અદાણીની જે Adani renewable green energy company જે છે એ કંપની દ્વારા આ પ્રકારે સૌર ઉર્જાના કોન્ટ્રાક્ટ માટે ભારતીય અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી અને સતત સાગર સાગર અદાણી અને વિનીત જૈન જે કંપનીના સીઈઓ તરીકે કાર્યરત હતા તેઓ સતત અધિકારીઓ સાથે બેઠક યોજીને આ જે કોન્ટ્રાક્ટ મેળવવા માટેના તમામ પ્રયાસ કરતા હતા. પરંતુ આ કોન્ટ્રાક્ટ મેળવવા માટે તેમણે અમેરિકામાંથી ફંડ એકત્ર કરવા માટેનો એક ષડયંત્ર રચ્યું એ પ્રકારનો આરોપ કરવામાં આવ્યો છે, કારણ કે અમેરિકાની ફર્મે જે કોર્ટમાં જે કેસ દાખલ કર્યો છે તેમાં સીધી જ રીતે આરોપ લગાવ્યો છે કે આ પ્રકારે છેતરપિંડીનો જે કેસ થયો ત્યારબાદ ગૌતમ અદાણી, સાગર અદાણી, વિનીત જૈન સહિતના જે સાત આરોપીઓ છે તેમણે ત્યાંની જે તપાસ એજન્સી એફબીઆઈ ઉપરાંત જે અમેરિકન એક્સચેન્જ છે તેના દ્વારા જે એક તપાસ હાથ ધરવામાં આવી રહી હતી આ પ્રકારના કરપ્ટ એક્શન સામે, તો તેની તપાસને અંદર પણ અવરોધ નાખવાનો, એટલે કે કાયદાકીય પ્રક્રિયામાં અવરોધ નાખવાનો પણ એક આરોપ લગાવવામાં આવ્યો છે અને આરોપ હેઠળ તેની અંદર તેઓને દોષિત ઠેરવતા અત્યારે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. જો કે સૌથી મહત્વનું એ છે કે આખો મામલો એક સિમ્પલ લાઇનમાં આવે છે કે અદાણી ગ્રુપ ઓફ કંપની દ્વારા જે ભારતની અંદર સૌર ઉર્જાનો કોન્ટ્રાક્ટ મેળવવા માટે અમેરિકામાંથી ફંડ એકઠું કરીને ભારતીય અધિકારીઓને માતબર રકમ છે લાંચ પેટે આપવાની હતી. એટલે આ વૈશ્વિક લેવલે રોકાણકારો સાથે છેતરપિંડી થઈ હોવાનો ત્યાંના જે એટર્ની જનરલ છે તેમણે નિવેદન પણ આપ્યું છે. તેમના નિવેદન અનુસાર એ બાબત સ્પષ્ટ થાય છે કે ગૌતમ અદાણી આ પ્રકારની કરપ્ટ પોલિસી અપનાવીને તેના આધારે રોકાણકારોને ભારે નુકસાન થયું છે. જો કે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બુધવારે જ વીસ વર્ષના જે green bond green energy bond માટે ગૌતમ અદાણીએ જાહેરાત પણ કરી હતી અને ત્યારબાદ તેમની સામે આ પ્રકારનું ધરપકડ વોરંટ ઇસ્યુ કોર્ટમાંથી થવી એ પણ એક જોગાનુજોગ છે. પરંતુ અત્યાર સુધીમાં અદાણી ગ્રુપ તરફથી આ અંગેની કોઈ પ્રતિક્રિયા હજી સુધી આવી નથી. પરંતુ હાલ મામલો ધરપકડ અને લાંચનો છે. સૌથી ગંભીર બાબત એ છે કે વીસ વર્ષનો કોન્ટ્રાક્ટ મેળવીને કથિત રીતે સોળ હજાર કરોડ જેટલો માતબર નફો થશે તે પ્રકારની જે અનુમાનોના આધાર પર છે આ કોન્ટ્રાક્ટ મેળવવા માટે અધિકારીઓને લાંચ આપવી, વિદેશી રોકાણકારો સાથે છેતરપિંડી કરવી અને તેના આધાર પર અમેરિકાની કોર્ટમાં થયેલો આ કેસ અને કેસના આધાર પર ધરપકડ વોરંટ છે તે આ સાત લોકો સામે, જેમાં ગૌતમ અદાણી, એમના ભત્રીજા સાગર અદાણી, વિનીત જૈન સહિતના જે અન્ય જે ચાર કંપની સાથે સંકળાયેલા છે, કુલ મળીને સાત લોકો સામે આ વોરંટ ઇસ્યુ થયું છે. જોકે તેની અસર અત્યારે માર્કેટ પર પણ જોવા મળી રહી છે કે અદાણી સાથે જોડાયેલા તમામ જે કંપનીઓના જે શેર છે તેની અંદર મોટા પાયે અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. શેરમાં ભારે કડાકો પણ જોવા મળી રહ્યો છે. ધ્રુવિશા.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો. દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ સામે ભાજપનો હલ્લાબોલ. કેજરીવાલના બંગલાને લઈ ગયા છે ભાજપના કાર્યકરો. અરવિંદ કેજરીવાલના આવાસ પર વિરોધ કરશે. ભાજપના નેતાઓ વિરોધ પ્રદર્શનમાં હાજર રહેશે. દિલ્હીના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા સાથે અનેક મોટા નેતાઓ પણ હાજર રહેશે. તો કેજરીવાલના બંગલાને લઈ ભાજપના કાર્યકરો બંગલા ખાતે વિરોધ પ્રદર્શન કરશે. અરવિંદ કેજરીવાલના આવાસ પર તેઓ વિરોધ કરવાના છે. મોટા પ્રમાણમાં નેતાઓનો જમાવડો પણ થશે. તમામ નેતાઓ હાજર રહી એકત્ર થઈ પોતાનો રોષ ઠાલવશે, વિરોધ પ્રદર્શન કરશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા દેવનાથ જોડાયેલા છે. દેવનાથ, અરવિંદ કેજરીવાલ સામે ભાજપ હલ્લાબોલ આજે કરવાનું છે.
आ, बिल्कुल ध्रुविशा, देखिए अरविंद केजरीवाल जब दिल्ली के मुख्यमंत्री थे और उन्होंने जिस तरह से जो उनका आवास था सिविल लाइन स्थित, उस पर कई तरह के गंभीर आरोप लगे थे और ये आरोप लगभग डेढ़ से दो साल से बीजेपी लगा रही है। और अब जब अरविंद केजरीवाल दिल्ली के मुख्यमंत्री नहीं हैं, उसके बाद भी बीजेपी के नेता लगातार इस बात को लेकर आम आदमी पार्टी के नेता अरविंद केजरीवाल को घेरने की कोशिश कर रहे हैं। अरविंद केजरीवाल बेशक इस वक्त दिल्ली के फिरोज शाह रोड पर अपना उन्हें एक घर मिल गया है, उनके साथी सांसद का घर मिला है, वो वहीं पर रह रहे हैं। लेकिन सबसे पहले मैं आपको बताऊं कि जिस जगह पर मैं मौजूद हूं ये अरविंद केजरीवाल का पुराना आवास, यानी जब वो मुख्यमंत्री हुआ करते थे। मैं अगर कैमरामैन से कहूं दिखाने के लिए तो ये दिखाएंगे, ये अरविंद केजरीवाल का जो सिविल लाइंस वाला आवास था, यहाँ से मैं सौ मीटर की दूरी पर, और दिल्ली के जो उपराज्यपाल हैं उनका आवास जो राजनिवास है वो आप यहाँ देख सकते हैं। और कहीं ना कहीं अब अरविंद केजरीवाल दिल्ली के मुख्यमंत्री पद से इस्तीफा दे चुके हैं, तो अब बीजेपी उन्हें घेरने की ठीक वैसे ही कोशिश कर रही है जैसे अरविंद केजरीवाल का जब पदार्पण हुआ था दिल्ली की राजनीति में, तब से देखने को मिल रहा है। अब ये रास्ता जो जाता है ये अरविंद केजरीवाल के नए आवास में, उसे भी हम दिखाने की कोशिश करेंगे। लेकिन अरविंद केजरीवाल के लेकर प्रदर्शन जो शुरू होने वाला है बीजेपी का, वो अब से एक घंटे बाद होने वाला है, जिसमें बीजेपी के दिल्ली के अध्यक्ष वीरेंद्र सचदेवा रहेंगे और सभी सातों सांसद वहां पर मौजूद रहेंगे। और बीजेपी की ये कोशिश रहेगी कि दिल्ली विधानसभा चुनाव नजदीक है और उससे पहले दिल्ली की जनता के अंदर ये मैसेज पहुंचाया जाए कि अरविंद केजरीवाल ने किस तरह से दिल्ली की जनता को लूट कर अपने लिए एक शीश महल खड़ा किया है और अब फिर से उसी शीश महल में जाने की तैयारी कर रहे हैं। तो इस विरोध प्रदर्शन का उद्देश्य बीजेपी का यही है कि दिल्ली की जनता को एक मैसेज देना कि अरविंद केजरीवाल जो अपने आप को कट्टर ईमानदार साबित करके दिल्ली की राजनीति में आए और कैसे दिल्ली की जनता की गाढ़ी कमाई लूटकर उन्होंने अपनी जेबें भरी हैं। तो आज का उद्देश्य बीजेपी का यही है कि अरविंद केजरीवाल के पास आखिर इतना पैसा कहां से आया, जो अरविंद केजरीवाल दावा करते हैं कि आज भी उनके पास कोई कार नहीं है, किसी की दी हुई कार से वो चला करते थे, फटी शर्ट पहनते थे, आज अरविंद केजरीवाल के पास इतना पैसा कहां से आ गया। तो बीजेपी का मेन मोटिव यही है कि दिल्ली की जनता को मैसेज देना, और यही मैसेज देने की कोशिश अब से एक घंटे बाद बीजेपी अरविंद केजरीवाल के आवास के बाहर करने वाली है। जी।
જી દેવનાથ, જોડાવા બદલ આભાર આપનો. વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ તપાસનો ધમધમાટ. પોલીસે સયાજી હોસ્પિટલમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. મુખ્ય આરોપી બાબરને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. તટસ્થ પુરાવા એકત્રિત કરવા પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. તો વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા કરાઈ હતી, ત્યારબાદ તપાસમાં તેજી પણ લાવવામાં આવી છે અને આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, સયાજી હોસ્પિટલમાં પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાઈ રહ્યું છે, અપડેટ જણાવશો.
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હત્યાના ઘેરા પ્રત્યાઘાત છે તે વડોદરા શહેરમાં પડ્યા હતા અને હાલ આ જે police દ્વારા આજે આરોપીઓ છે તેઓને ધરપકડ પણ કરવામાં આવી છે. કુલ દસમાંથી અત્યાર સુધીમાં નવ જેટલા આરોપીઓ છે તે પકડાઈ ચૂક્યા છે અને હજુ પણ એક આરોપી ફરાર છે. ત્યારે સૌપ્રથમ પકડાયેલા જે ચાર જેટલા આરોપીઓ હતા તેઓના કોર્ટમાં રજૂ કરી અને ચાર ત્રણ દિવસના રિમાન્ડ પર મંજૂર કરવામાં આવ્યા હતા અને આ રિમાન્ડ દરમિયાન police દ્વારા આ જે આરોપીઓ છે તેમની રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે તમામ આ જે police છે તે આ જે આરોપી બાબર પઠાણ છે તેને લઈને સયાજી હોસ્પિટલ પહોંચી હતી અને ત્યાં આખી આ જે ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે હત્યાની અંદર જે તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ થયો હતો તે હથિયાર પણ બાબરે એસએસજી હોસ્પિટલમાં નાખી દીધું હતું અને તેને જ લઈને police છે તે આ હથિયારને પણ શોધવા માટે કામે લાગી હતી. કારણ કે જે રીતે જોઈએ તો હત્યાની અંદર તટસ્થ પુરાવા એકઠા કરવા માટે હાલ police વિભાગ છે તે કામ કરી રહ્યું છે અને તેને જ લઈને હાલ આખી આજે રિકન્સ્ટ્રક્શનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પણ કોઈ બાબર પઠાણની સાથે જે જવાબદારીની ભૂમિકામાં હતા તે તમામ લોકોની પણ પૂછપરછ છે તે કરવામાં આવી હતી. એસએસજી હોસ્પિટલની અંદર બાબર પઠાણ જ્યારે ત્યાં પહોંચ્યો ત્યારે તેને ચપ્પુ કોણે આપ્યું, કઈ જગ્યાએથી તે ચપ્પુ લાવ્યો અને ચપ્પુ ક્યાં ફેંક્યું હતું, એ આ તમામ બાબતોની જે છે તે પૂછપરછ છે તે police દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તો બાબર પઠાણને લઈને police છે તે પાછી police સ્ટેશન ખાતે પહોંચી છે, પરંતુ જે રીતે જોઈએ તો police બેડામાં પણ ક્યાંક ને ક્યાંક હાલ આ જે ઘટના બની તેના પ્રત્યાઘાત પડ્યા છે. કારણ કે ગઈકાલે police કમિશનર દ્વારા મોડી રાત્રે કારેલીબાગનો જે police સ્ટેશનનો જે સત્તર જેટલો સ્ટાફ હતો તેઓની પણ બદલી છે તે કરી દેવામાં આવી છે. જે રીતે જોઈએ તો આખી આ જે ઘટના બની અને તેમાં ક્યાંક ને ક્યાંક હજુ સુધી એક આરોપી છે તે ફરાર છે. કુલ દસ જેટલા આરોપીઓએ આખી આ જે ઘટનાને અંજામ આપ્યો તેવી વાત પણ સામે આવી હતી. એટલે હાલ police છે તે આ તમામ આરોપીઓ સામે કડકમાં કડક પુરાવા અથવા તો તટસ્થ પુરાવા એકઠા કરવા કામે લાગી છે અને તેને જ લઈને રિકન્સ્ટ્રક્શનની કામગીરી છે તે કરવામાં આવી છે. ગઈકાલે પણ જે બે જેટલા આરોપીઓ પકડાયા હતા તેમના રિમાન્ડ પણ કોર્ટમાં રજૂ કરી અને મેળવવામાં આવ્યા છે. એટલે હાલ જોઈએ તો જે રીતે તમામ આરોપીઓ જે પકડાયા છે કે જેઓ રિમાન્ડ પર છે તેઓની સાથે police છે તે સાથે રાખી અને તમામ બાબતે પૂછપરછ કરી રહી છે. હાલ આજે વહેલી સવારે આરોપી બાબર પઠાણને લઈ અને police છે તે એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને ત્યાં આખી આ જે ઘટના છે તેને કઈ રીતે અંજામ આપ્યો અને જે પણ તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ક્યાં ફેંક્યું, કોની મદદથી આખું આ જે હથિયાર આપ્યું તે તમામ બાબતે હાલ police છે તે તપાસ કરી રહી છે. જી
જી, જોડાવા બદલ અલ્પેશ આભાર આપનો.
વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના કેસમાં સૌથી મોટી કાર્યવાહી. કારેલીબાગ police મથકના તમામ સ્ટાફની બદલી કરાઈ. police મથકના પીઆઈ, પીએસઆઈ સહિત સત્તર કર્મીની બદલી કરવામાં આવી. પીઆઈ ડીવી બલદાનાની મિસિંગ સેલમાં બદલી કરવામાં આવી. પીઆઈ કેશ મણિયાની ટ્રાફિક શાખામાં બદલી કરાઈ. તો એચ એમ વ્યાસ બન્યા કારેલીબાગ police મથકના નવા પીઆઈ. શહેરના police મથકના પીઆઈની પણ આંતરિક બદલી કરવામાં આવી છે. રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. ટોબીમાંથી અર્ધનગ્ન હાલતમાં મળેલા દર્દીના કેસમાં તપાસ સોંપાઈ. સમગ્ર મામલે તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવા આદેશ અપાયા. સર્જિકલ વોર્ડના તમામ કર્મીના નિવેદનો પણ લેવામાં આવશે. દાખલ દર્દી લોબીમાં અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો અને ગુજરાત ફર્સ્ટ દ્વારા જ આ અહેવાલ સૌથી પહેલા દર્શાવ્યો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ત્વરિત અસર જોવા મળી.
આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ, તે વોર્ડના ઇન્ચાર્જ, વોર્ડના રજિસ્ટર અને આ બધાના નિવેદન લઈ એની તપાસ સમિતિ અને જે સત્ય હકીકત ખરેખર શું થયું છે, સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું. અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે, જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે તો તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદોમાં આવી છે. જેને લોકો ભગવાન માને છે તે પણ અગાઉ વિવાદમાં આવી ચૂક્યા છે. ડોક્ટરો સારવાર ન આપવી પડે એટલા માટે દર્દીને રાત્રિ દરમિયાન સ્ટ્રેચરમાં બેસાડી અને પીએમ રૂમ સુધી મૂકી આવ્યા હતા. એ જ પ્રકારની બીજી એક ઘટના સામે આવી છે. હું દ્રશ્યો બતાવીશ, જે સામે ઓપીડી બિલ્ડિંગ કે જ્યાં ચોથા માળે જે સર્જરી વિભાગ છે તેમાં એક દર્દી સારવાર લઈ રહ્યો હતો, શ્રમિક હતો, તેમની સાથે કોઈ પણ પરિવારનો સભ્ય નહોતો. તેની સારવાર માટે ત્યાં દાખલ હતો, પરંતુ બીજા જ દિવસે તે મળે છે એ લોબીમાં કે જ્યાં રસોડું પાછળના તરફ કે જ્યાંથી જતા હોય ને પાછળનો ભાગ આખો છે કે જે પાછળના ભાગ તરફ જે રસોડું આવેલું છે તેની લોબીમાં મળે છે. આટલો રસ્તો એવો એને પાર કેવી રીતના કર્યો, સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીજી બાજુ એ શ્રમિકનું પગની સર્જરી હતી, પગમાં હાડકું બહાર નીકળી ગયું હતું એટલે ચાલી શકે તેવી સ્થિતિ નથી, તો પછી આ શ્રમિક ત્યાં પહોંચ્યો કેવી રીતના, અર્ધનગ્નની હાલતમાં હતો. સૌથી મોટો સવાલ છે, જો ડોક્ટરો ઉપર કોઈ પરિવારજનો આક્ષેપબાજી કે મારામારી કરે તેને લઈને વિરોધ પણ થયો અને તેમના માટે એક્સ આર્મી મેન મૂકવામાં આવી. સૌથી મોટો સવાલ છે, જો મીડિયા કર્મચારીઓ વોર્ડમાં જાય છે તો તેને પણ અટકાવવામાં આવે છે, પરંતુ ડોક્ટરો જો આ પ્રકારનું કૃત્ય કરે છે તો તેની સામે કેમ કોઈ કાર્યવાહી નહીં?
શ્રમિકો જે સારવાર લેવા માટે દર્દીઓ દાખલ થાય છે તેને ક્યાં લઈ જાય છે તેની જવાબદારી પણ આ એક્સ આર્મી મેન ઉપર ઠોકવી જોઈએ, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના બને છે. દર્દીઓ બહાર ન જાય તેની જવાબદારી પણ સિક્યુરિટી ગાર્ડને સોંપો, કે જેના કારણે ડોક્ટરોમાં પણ ભય રહેવો જરૂરી છે કે હવે સારવાર નહીં કરીએ તો આપણો રિપોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ સુધી જવાનો છે. આ પણ કરવું જરૂરી છે. ન માત્ર ડોક્ટરોને જ બચાવવાની જરૂર છે. ક્યાં સુધી આ પ્રકારનું કૃત્ય છે તે થતું રહેશે? ક્યાં સુધી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ છે તે માનવતાહીન થશે, માનવતા નેવે મૂકી દેશે? કારણ કે ગરીબ લોકો છે તે અહીં સારવાર માટે આવતા હોય છે ને તેને સારવાર નથી મળતી, તેના કારણે અનેકવાર આવી પણ ઘટના બની છે કે બહાર મૂકી દીધા છે ને મૃત્યુ પણ થયું છે. એટલે સૌથી મોટો સવાલ છે કે આવા ડોક્ટરો સામે ક્યારે પગલાં લેવાશે? કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.
तीस हजार से ज्यादा घर, पांच हजार से अधिक offices, thirty million square feet construction और भी बहुत कुछ। सफर तीस साल का ये आपके भरोसे के बगैर मुमकिन नहीं था। आपके इस भरोसे के लिए धन्यवाद अहमदाबाद।
Shree Siddhi Group, celebrating thirty years of trust.
गरम पानी पिया खट्टा, फिर भी कब्ज वहीं अटका। योगा किया मैंने दाएं बाएं, फिर भी प्रेशर ना आए। ये सब खा खा के मुंह थक जाए, पर प्रेशर आने से कतराए।
क्या हुआ, प्रेशर नहीं आता? तो इसका प्रेशर आप मत लो, कायम चूर्ण लो। इसके प्राकृतिक।